હેલો, કેમ છો વિદ્યાર્થી મિત્રો? નમસ્તે, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. ચેપ્ટર એક સેક્શન બી સંપૂર્ણ મેં અપલોડ કરી દીધું છે. આજે તમારા માટે સરસ મજાના વિડીયો લઈને આવી રહ્યો છું. સેક્શન બી માં ચેપ્ટર નંબર પાંચ, બાયોલોજી. ઓકે, તો આપણે શરૂ કરીએ બેટા. આ પીડીએફની લિંક પણ તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, ટેન્શન લેવાની જરૂર નથી. ધ્રુવીલ પટેલ અહીંયા છે. ચલો, પહેલી વસ્તુ શરૂ કરીએ. પ્રશ્ન એક, તમારો અસાઇનમેન્ટ બાજુમાં રાખજો બેટા, તમને મજા આવે. કોષ શબ્દનો અર્થ આપી કોષની શોધ કોણે કરી એની માહિતી આપવાની છે. ચલો, પહેલી વસ્તુ આપણે શરૂ કરીએ. લેટિન શબ્દ કોના પરથી બેટા? સેલ્યુલા. એક લેટિન ભાષાનો શબ્દ છે સેલ્યુલા. એટલે સેલ્યુલા પરથી બેટા આ કોષ શબ્દ મેળવ્યો. તો એમસીક્યુ માં આવે, કોષ શબ્દ કઈ ભાષામાંથી? લેટિન ભાષામાં. કયો શબ્દ? સેલ્યુલા પરથી. આ કોષનો અર્થ શું થાય બેટા? એક નાનકડો ઓરડો. ઓકે, તો નેક્સ્ટ આગળ. હવે મોસ્ટ ટાઈમ એમસીક્યુ, રોબર્ટ હુક નામના વૈજ્ઞાનિકે આ કોષની શું કરી હતી? શોધ કરી. કેવી રીતે શોધ કરી? તો કે રોબર્ટ હુક નામના વૈજ્ઞાનિકે જાતે સૂક્ષ્મદર્શક યંત્ર બનાવ્યું. સૂક્ષ્મદર્શક યંત્રની નીચે એને બે વસ્તુ મૂકી, એક બાટલીનું બૂચ અને ઓકની છાલની ચીરી. તો જો અહીંયા રોબર્ટ હુક નામના વૈજ્ઞાનિકે જાતે જ સૂક્ષ્મદર્શક યંત્ર બનાવ્યું. સૂક્ષ્મદર્શકની નીચે કંઈક મૂકવું પડે તો આપણને અહીંયાથી દેખાય. શું મૂક્યું? ઓકની છાલની પાતળી ચીરી અને બાટલીના બૂચ. અને એનું શું કર્યું? નિરીક્ષણ, એટલે કે જોયું. તો બેટા કેવી રચના જોવા મળી? જોવો બેટા, મધપુડાના ખાના જેવી રચના જોવા મળે. કેવી રચના જોવા મળે બેટા? મધપુડાના ખાના જેવી. આ દરેક ખાનાને એક નાનો ઓરડો કીધો. શું કીધો? ઓરડો. અને પછી એનું નામ શું પાડ્યું? કોષ. ફરીથી, મધપુડાના ખાના જેવી રચના જોવા મળી. આ ખાનાઓને કોષ તરીકે ઓળખ્યા. ઓકે, એકદમ સિમ્પલ સવાલ. ફરીથી, લેટિન શબ્દના સેલ્યુલા પરથી કોષ શબ્દ આવ્યો, એનો મતલબ થાય છે નાનો ઓરડો. હવે કોષની શોધ કોણે કરી? રોબર્ટ હુક નામના વૈજ્ઞાનિકે કોષની શોધ કરી. રોબર્ટ હુક નામના વૈજ્ઞાનિકે જાતે જ સૂક્ષ્મદર્શક યંત્ર બનાવ્યું અને તેના નીચે બાટલીના બૂચ અને ઓકની છાલની પાતળી ચીરીનું નિરીક્ષણ કર્યું. તો તેમને કેવું લાગ્યું? મધપુડાના ખાના જેવી રચના જોવા મળી અને આ ખાનાને કોષ નામ આપ્યું. ઓકે બેટા, ચલો આગળ વધીએ આપણે.
વધી આગળ બેટા, સરસ મજાનું ચેપ્ટર લઈને આવી રહ્યો છું. હા, ચલો આગળ બેટા. ચલો, હવે તમારો સેકન્ડ પ્રશ્ન છે બેટા મારી સમક્ષ, કોષ કેન્દ્રના કાર્યો જણાવો. ઓકે, તો બધાને ખબર છે કોષ કેન્દ્ર છે ને એક બ્રેઇન છે કોષનું, એક કોષનો નિયામકી એકમ. એમસીક્યુમાં આવી શકે, કોષનો નિયામકી એકમ એટલે કોણ? કોષ કેન્દ્ર. કોષનું મગજ એટલે કોણ? કોષ કેન્દ્ર. ચલો, પહેલું કોષમાં થતી વિવિધ ક્રિયાઓનું હેન્ડલિંગ એટલે કે નિયમન કોણ કરે? કોષ કેન્દ્ર. બીજી વસ્તુ, કોષીય પ્રજનનની પ્રક્રિયાઓમાં આ કોષ અગત્યનો ભાગ ભજવે છે. કારણ કે જુઓ, આ કોષ છે, એના અંદર કોષ કેન્દ્ર. હવે જ્યારે કોષીય પ્રજનનની ક્રિયા થાય એટલે બેટા વિભાજન થાય. એક કોષમાંથી કેટલા કોષ બને? બે. હવે આનું વિભાજન થાય તો બે માંથી કેટલા બને બેટા? ચાર બને બેટા. આને કહેવાય કોષીય પ્રજનનની ક્રિયા અથવા કોષીય વિભાજનની ક્રિયા. ફરીથી, કોષીય પ્રજનનની ક્રિયામાં કોષ કેન્દ્ર અગત્યનો ભાગ ભજવે છે. કોષ વિભાજન, આ બધાને શું કહેવાય? કોષ વિભાજન. હવે હું ફક્ત આની વાત કરું છું બેટા. તો બેટા મને એમ કહો, આ કેટલો કોષ હતો? એક કોષ. એમાંથી કેટલા કોષ બન્યા બેટા? બે કોષ. અને આખી પ્રક્રિયાને શું કહેવાય? કોષ વિભાજન કાં તો કોષીય પ્રજનન. તો મને કહો, કોષીય પ્રજનન કાં તો કોષીય ચયાપચયની ક્રિયામાં એક કોષમાંથી કેટલા બને? બે. એક કોષમાંથી કેટલા બેટા? બે બાળકોષ બને. આ બાળકોષ વિકાસ પામી અને નવા સજીવ તરીકે અસ્તિત્વ ધરાવે છે. ધારો કે મમ્મી પપ્પા, એમાંથી આપણો જન્મ થયો. આપણે શરૂઆતમાં બાળક હતા, પણ અત્યારે આપણે નવમા ધોરણમાં ભણીએ છીએ. પાંચ વર્ષ પછી આપણે પણ પપ્પાની જેવી એક બેટા વિચાર સાથે આપણે પણ ધંધો કરીશું, આપણે પણ વિચાર કરીશું. એમ આ આ લોકોના મમ્મી પપ્પા છે, એનું વિભાજન થયું, બે બાળકો બન્યા. ધીમે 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 વિકાસ પામે, એ પણ કોના જેવા થઈ જાય? આના જેવા થઈ જાય. ઓકે, મોસ્ટ આઈએમપી આ એમસીક્યુ આવે. રંગસૂત્રમાં રહેલા ડીએનએ આનુવંશિકતા માટે જવાબદાર છે, જે પિતૃના લક્ષણો તેની સંતતિમાં ઉતરી આવે. ખબર ના પડે. પિતૃ એટલે કોણ? આપણા મમ્મી અને આપણા પપ્પા. આ કોણ કહેવાય બેટા? પિતૃ કહેવાય. શું કહેવાય? પિતૃ. અને આપણે એમના શું કહેવાય? સંતાનો, સંતતિ. તો જો થોડા મમ્મી પપ્પાના જે લક્ષણો છે એ બાળકમાં ઉતરી આવે. તમે જોજો, મમ્મી મમ્મીની હાઈટ ઊંચી હશે અને જો એ લક્ષણ તમારામાં આવ્યું છે, તમે ઊંચા હશો. પપ્પા ધોળા ધોળા હશે તો એ લક્ષણ તમારામાં આવ્યું હશે તો તમે ધોળા ધોળા હશો. તો તમારામાં કેવા લક્ષણ આવ્યા? મમ્મીના ઊંચાના લક્ષણો આવ્યા, પપ્પાના ધોળા આવ્યા. તમે કેવા લાગશો? ઊંચા અને ધોળા. આનો મતલબ એવું થાય, પિતૃના લક્ષણો, પિતૃ એટલે પપ્પા નહીં, મમ્મી ને પપ્પા. ઘણા બધા બાળકોને ખબર નથી હોતી, પિતૃનો મતલબ મમ્મી પપ્પાના લક્ષણો સંતતિમાં આવે છે. ઓકે, આવડશે બેટા? સરસ મજાનો પ્રશ્ન છે. ચલો આગળ આપણે ભણીએ બેટા. એના પછી સરસ મજાનો પ્રશ્ન લઈને આવી રહ્યો છું તમારી સમક્ષ. ઓકે, સાથે સાથે અહીંયા હું અમારા રિઝલ્ટની વાત કરું કે જ્ઞાનજ્યોત ગ્રુપ ટ્યુશનમાં બોર્ડ બે હજાર ચોવીસમાં બે હજાર ને બેટા ચોવીસમાં અમારી પાસે ધોરણ દસમાં નેવું ટકાથી વધુ લાવવા વાળા ચોવીસ ચોવીસ વિદ્યાર્થીઓ. કેટલા બેટા? બે હજાર ને ચોવીસમાં ચોવીસ વિદ્યાર્થીઓ. જો રેકોર્ડ તો જોવો, એમાં દેવ કરીને છોકરો ગણિતમાં સ્ટાન્ડર્ડ મેથ્સમાં સો માંથી સો, સ્ટાન્ડર્ડ મેથ્સ. વેદ સ્ટાન્ડર્ડ મેથ્સમાં સો માંથી સો, ભક્તિ, આ બધા સ્ટાન્ડર્ડ જો ખાલી ભૂકા તો અહીંયા જ કરી દે છોકરા. સ્કૂલ મારી પાસે બધી છે, ઉત્તર ગુજરાત છે, પીપી સવાણી છે, એક્સપેરિમેન્ટલ છે. હું તમને આગળ મારું રિઝલ્ટ બતાવું, નાનું કરીને બતાવું. જો એના પછી વાત કરીએ, આ નવ્વાણું છે, સો શ્રેયા સો. તમે ખાલી જોવો બેટા રિઝલ્ટ, મેથ્સમાં સો માંથી સો લાવવા વાળા વન ટુ થ્રી ફોર, એ પણ સ્ટાન્ડર્ડ મેથ્સમાં, હલકા ફુલકામાં નહીં, બેઝિકમાં નહીં, સ્ટાન્ડર્ડમાં બેટા. તમે રિઝલ્ટ જુઓ ખાલી, અઠ્ઠાણું ટકા, પંચાણું, ચોરાણું, ચોરાણું, ચોરાણું. સ્કૂલ જોવો મારી પાસે જો બેટા, સેન્ટ ઝેવિયર્સ, ન્યૂ મોડલ, બચકાની વાલા, સેન્ટ ઝેવિયર્સ, બધી સ્કૂલોમાં. જીવન ભારતી ઉપર તમને કરું ખબર પડશે, જીવન ભારતી બેટા આજુબાજુની બધી સ્કૂલોમાં, ઇવન સમિતિ, બધી સ્કૂલોમાં મારા બાળકો છે. ઓકે, આ બી સો માંથી સો છે. રહી ગયો ભાઈ, આ ગણવા રહી ગયો. પાંચ પાંચ છોકરાઓ સ્ટાન્ડર્ડ મેથ્સ, અમે એ લેવલની મહેનત કરાવીએ છોકરાઓ પાસે. દર વર્ષો વર્ષ મારું રિઝલ્ટ હોય. ઓકે, તો તમે પણ આવું રિઝલ્ટ મેળવવા ઈચ્છતા હોય બેટા, મારું એડ્રેસ તમને ના ખબર હોય તો જણાવી દઉં, એકસો તેતાલીસ એકસો ચુમ્માલીસ ટાઈમ્સ વર્લ્ડ કોમ્પ્લેક્સમાં, એટલાન્ટાની એક્ઝેક્ટ સામે અલથાણમાં મારું ટ્યુશન ક્લાસ શરૂ છે. સેમ ટુના મેં એડમિશન ઓપન કરી રહ્યા છે. તમે વહેલામાં વહેલા જો વિડીયો જોઈ રહ્યા હોય અને જો તમે મારી એરિયા નજીક હોય તો અવશ્ય એડમિશન બુક કરાવી દેજો. ઓકે, ચલો આગળ વધીએ બેટા. અમે ઓકે, હવે બેટા પ્રશ્ન તમારો અસાઇનમેન્ટમાં એવો છે, હું ફરીથી વાંચું, સમજો બેટા. પ્રશ્ન અસાઇનમેન્ટમાં છે ત્રીજો, કોષ શા માટે પાયાનું બંધારણીય આયોજન ધરાવે છે? આ આયોજન કોષને શામાં મદદરૂપ થાય છે? જો બેટા, આ પ્રશ્નનો જવાબ તમે આ પણ લખી શકો, જો તમે તૈયાર કર્યો હોય તો. એકદમ સરળ બેટા પ્રશ્ન. જો, સજીવોનો રચનાત્મક એટલે બંધારણીય અને ક્રિયાત્મક એકમ કોષ છે. આ કારણમાં બી આવે અને આ પ્રશ્નમાં બી તમે લખી શકો. તો મને એમ કહો બેટા, કેમ? તો બધાને ખબર છે, દરેક કોષમાં કોષ કેન્દ્ર હોય, કોષરસ હોય, કોષરસ પટલ હોય, પટલમય અંગિકાઓ કઈ કઈ? અંતઃકોશ રજાળ, ગોલ્ગીકાય, હરિતકણ, લાઇસ વગેરે, જેની મદદથી આ બધાના કારણે શું કરે કોષ? શ્વસન કરી શકે, પોષણ કરી શકે, ઉત્સર્જન કરી શકે, પ્રોટીનનું નિર્માણ કરી શકે, લિપિડનું નિર્માણ કરી શકે છે. આમ સજીવોમાં બધી જ ક્રિયા કોના દ્વારા થાય છે? કોષ દ્વારા થાય છે. આથી સજીવ રચનાત્મક અને ક્રિયાત્મક એકમ કોણ છે બેટા? કોષ. ફરીથી, દરેક કોષ કોષ દિવાલ, કોષ કેન્દ્ર, કોષ રસ પટલ અને વિવિધ પટલમય અંગિકાઓ ધરાવે છે. આ કોષની મદદથી જ સજીવ પાચન છે, પછી શ્વસન છે, ઉત્સર્જન છે, પ્રોટીનનું નિર્માણ, લિપિડનું નિર્માણ, આ બધા કાર્યો કરે છે. આમ કોષમાં બધી જ ક્રિયા, સજીવમાં બધી જ ક્રિયા કોષ દ્વારા થાય છે. આથી સજીવનું રચનાત્મક અને ક્રિયાત્મક એકમ કોષ છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, અહીંયા હું વીડિયો અહીંયા સ્ટોપ રાખું છું. મળીએ નવા વીડિયો સાથે. જે પ્રશ્નો બાકી છે એ આવતા વિડીયોમાં બધા આપણે જોઈશું. ખાસ તમારે શું કામ કરવાનું છે? વિડીયોને ખાલી શેર કરવાનો છે. આમાં તમારે રૂપિયો પણ લાગશે નહીં. ખાલી મારો વીડિયો જે વિદ્યાર્થી મિત્રો તમારા સ્કૂલમાં ભણે છે, આજુબાજુમાં ભણે છે, મામા ફોઈ ફઈના છોકરા હોય તો ખાસ બધા વિડીયોને મોકલજો, જેથી એમનું એજ્યુકેશન જે લેવલે છે એના કરતા કંઈ અપ લેવલ થાય. ઓકે, જય હિન્દ, ભારત માતાની જય, જય જય ગરવી ગુજરાત, જય વિજ્ઞાન.